ભારતના વડાપ્રધાન શ્રી narendra modi 7 વર્ષ પછી ચીનની મુલાકાતે ગયા. આ અવસરે ભારતીય સમુદાયે ઐતિહાસિક અને ભાવનાત્મક સ્વાગત કર્યું. વડાપ્રધાન મોદીએ આ વખતે શાંઘાઈ સહયોગ સંસ્થા એસસીઓ શિખર સંમેલનમાં ભાગ લેવા ચીન પહોંચ્યા હતા, જ્યાં તેમણે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સહિત અન્ય વિશ્વ નેતાઓ સાથે મુલાકાત કરી. જેમ જ મોદીજી તિયાનજિન પહોંચ્યા, ત્યાંનું દૃશ્ય કોઈ ઉત્સવથી ઓછું નહોતું. ચીનના વિવિધ શહેરોમાંથી આવેલા પ્રવાસી ભારતીયોએ ઢોલ, નગારા, નૃત્ય અને તિરંગા સાથે ભારતીય શૈલીમાં તેમનું સ્વાગત કર્યું. વાતાવરણ ભારત માતા કી જય અને મોદી મોદીના નારા સાથે ગુંજી ઉઠ્યું. આ વિશેષ અવસરે ચીનમાં બ્રહ્મા કુમારીઝની કોઓર્ડિનેટર બી કે સિસ્ટર સપનાએ પણ સંસ્થાનું પ્રતિનિધિત્વ કરતા વડાપ્રધાનજીના સ્વાગતમાં ભાગ લીધો. મોદીજીએ પ્રવાસી ભારતીયોને સંબોધતા કહ્યું કે વિદેશની ધરતી પર ભારતની સંસ્કૃતિ, પરંપરા અને આપણાપણું જોવા મળવું ગૌરવની વાત છે.